जीवन की बगिया महकेगी, लहकेगी, जीवन की बगिया महकेगी, लहकेगी, चहकेगी, खुशियों की कलियां झूमेंगी, झूलेंगी, फूलेंगी जीवन की बगिया।
ઠીક છે, ઠીક છે, તમારું સૂચન ગ્રાહ્ય છે.
એ તો જોડે તો પછી કરવાના થશે.
હા હા, ભલે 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 ભલે. હા, શું આયા એને આવવા દો ને.
એ લોકો ઉજવશે પણ આપણે અહીંયા
હા હા, very good, very good, very good, very good, very good, very good, very good.
તમે તો ઘરે જઈને આપવાના જ છીએ. ખબર છે.
એક ગામમાં રામકથા ચાલતી હતી, બધા સાંભળી ગયા, કથા પૂરી થઈ, બધા જતા રહ્યા. બે છોકરાઓ ત્યાં બેઠેલા હતા. તો બધા કથાકારને લાગ્યું કે બેઠા છે, એટલે એને કંઈક તો પૂછું. તો પેલા છોકરાને પૂછ્યું, કેમ છે, તારા મા બાપ તારી સાથે ક્યાં છે, તારા મા બાપ બધા ક્યાં રહે છે? એક છોકરો કે મા બાપ મારી સાથે રહે છે. બીજા છોકરાને પૂછ્યું તો પેલા બીજા છોકરાએ કહ્યું કે મા બાપની સાથે હું રહું છું. Got my point? વસ્તુ તો બંને સરખી છે, પણ ભાવ આજકાલ ઝઘડા છે સાસુ વહુની વચ્ચે જ થતા હોય છે. પણ એ સાસુ વહુ જ્યારે સંબંધોને કેળવી રહે અને જ્યારે પલટો મારે છે ત્યારે મા દીકરી બની જાય છે. એ મા દીકરી બનાવી દે છે. નામ ભૂલી ગયો તમારું. મનીષા. મનીષાના હૃદયમાં કેટલું સાસુ સસરા પ્રત્યે પ્રેમ હશે એ ઉભરાયો, એ દેખાયું મને. કાલે અમારે થોડીક વાત થઈ તો ઉભરાયું કે આજકાલ બધી જગ્યાએ ચાલતું હોય છે, પણ પોતાના સાસુ સસરાને મેરેજ એનિવર્સરીનો ઉત્સવ ઉજવવાનો તે બી કોન્ફિડેન્શિયલ, સાસુને ખબર ના પડવી જોઈએ, સવારે દેખા જાયગા. એ ભાવ બતાવી આપે છે, ભાવ બતાવી આપે છે. આવો ને આવો ભાવ એ તો નસીબદાર છે જ, દીકરો અને દીકરાની વહુ તો નસીબદાર છે, પણ સાસુ સસરા પણ કેટલા નસીબદાર છે કે આવી વહુ મળી.
એના માટે એક વસ્તુ કહું, જો વહુ ક્યારે સપોર્ટ કરી શકે? દીકરો સારો હોય ત્યારે, બરાબર? દીકરો ક્યારે સારો હોય? મા બાપ સારા હોય ત્યારે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત છે, બહુ બહુ સાચી વાત છે.
સાચી વાત કે નહીં? બરાબર ને?
એટલે
અને જીવનમાં છે ને બધું ચાલતું હોય, પણ અમુક દિવસો છે ને બધું છોડી દેવાય, કારણ કે અમુક દિવસ વર્ષમાં એકવાર આવતો હોય, વર્ષમાં 5-6 દિવસ એવા હોય કે આપણે આપણા બધા જે ઓલા હોય ડિફરન્સીસ એ છોડી દેવા પડે, કારણ આવો દિવસ પાછો નથી આવવાનો, પાછો નથી આવવાનો.
બિલકુલ સાચી વાત છે. પછી પાછો નથી આવવાનો, પાછો નથી આવવાનો.
ત્યારે એ દિવસે છોડી દેવું પડે, બે પક્ષમાં છોડવું પડે, બેવું છોડતા હોય, બધે જ જતું હોય,
કોઈ થાય વાસણો રસોડામાં વાસણ પડ્યા હોય ને એટલે ખખડે ખખડે ને ખખડે. તમે ગમે તેટલો પ્રયત્ન કરો પણ ખખડે જ, એકાદ તો પડી જ જાય નીચે.
ખકડે. હા,
પણ એને પકડીને એનો અવાજને શાંત કરવાની આવડત હોવી જરૂરી છે.
એમણે અમને સાચવ્યા ને આટલા વર્ષ, અમારે 25 વર્ષથી અમને સાચવે છે.
25 વર્ષ થયા, 25 વર્ષ એને થયા.
હા,
અમને 25 વર્ષ થશે તો અમને 25 વર્ષથી એ સાચવે છે, તો અમને સાચવે ખરી જ ને.
વિચાર કરો તમે કે 25 વર્ષથી મા બાપની સાથે રહે છે. અહીં આગળ પેલા છોકરાની વાત આવે, મા બાપની સાથે રહે છે, મા બાપ એમની સાથે નથી રહેતા. એ આજે બતાવી આપ્યું છે.
હા, એ લોકો મા બાપની સાથે.
ખરેખર તો હું પરમાત્માને આપણા બધાના વતી પ્રાર્થના કરું છું કે આ જોડું અમર રહે, સુખી રહે, સંપન્ન રહે અને આવાની આવી વહુઓ એમને મળતી જ રહે, બધાને મળતી રહે.
બધાને મળે, બધાને મળે.
હા, ચોક્કસ મને બહુ આનંદ થયો કે દીકરો તો કરે, હજુ બી કહું છું તમને, દીકરો તો મા બાપ પાસે મોટો થયો છે એટલે બધું બધું કરે, પણ દીકરાની વહુ જે બીજા ઘરેથી આવી છે, બીજા સંસ્કારો લઈને આવી છે, એ વહુ જ્યારે પોતાની સાસુ અને સસરા માટે આવો ઉમંગ અને આનંદ વ્યક્ત કરે ને, એ બહુ નવાઈની વાત છે.
ના, બરાબર, સાચી વાત.
ફરીથી પ્રાર્થના કરી ભગવાનને કે આ જોડું સમૃદ્ધ રહે અને સુખી રહે અને વર્ષો વર્ષો સુધી સાથે રહે. હા,
નિરોગી રહે,
ના ભાઈ, અમારા તો બહુ બેસતા ઉઠતા છે એમ તો. ઓકે અશોક.
માતા રહીએ, માતા રહીએ, બસ.
મીનાબેન 26 બનાવજો, 26 26. કેમ તો 25 રાખજો, 25.
ચમચીઓ છે, રાખો ને. હા, 25 છે.
પહેલાના સમયમાં ચાલતું, હવે તો within 45 days everything
હા હા હા,
ક્યારે લગ્ન ક્યારે થયેલું?
71માં એન્ગેજમેન્ટ અને 75માં લગ્ન.
પેલા એન્ગેજમેન્ટ પછી 2 વર્ષ પછી લગ્ન થાય એવું હતું એમ પેલા.
હવે તો
હા, હવે તો બીજા જ દિવસે લગ્ન.
લઈ લ્યો.
થોડો પહેલા એકબીજાને.
ના ભાઈ ના.
પિક્ચર જોયા હતા મુંબઈમાં મેં, એક અંદાજ આનો. હેમા માલિની અને રાજેશ ખન્ના અને સ્કૂટર પર બે જાય છે, બરાબર? એ જિંદગી એક સફર સુહાના અને કલ ક્યા હો, બરાબર? એ અને એક તેરે મેરે સપને, તેરે મેરે સપને મને એક યાદ ગીત યાદ, जीवन की बगिया महकेगी, चहकेगी, खुशियों की कलियां खिलेगी, આ એ अपना संसार बनेगा. એ યાદ છે મને. એટલે એ હિસાબે યાદ રાખ્યું છે ખાસ. फिर क्या એના आगे भविष्य कल मतलब हम क्या बनेंगे और कुछ और बनेंगे, बांधेगा कच्चा धागा तब बनता है और કે આપણો પરિવાર વધશે એમ. હા.
સરસ સરસ.
એટલે એ યાદગીરી રાખી છે.
બસમાં જવાનું.
યાદ.
મંદિર સુધી.
કંઈક ખાસ શુભ પ્રસંગ, લગ્ન પ્રસંગ જે હોય તે જ થાય ને ટાંડું બંધ હોય માણસ એટલે કે गांधी का कच्चा धागा तब कुछ हम और बनेंगे.
બરાબર.
જે બોલે છે ને પછી
હા, વર્ષ પહેલા, આ બધા 50-55 વર્ષ પહેલાનો બધું.
જિંદગી કી બગિયા મહેકેગી.
એ મુમતાજ અને દેવાનંદ સાયકલ પર જાય.